Gujarati news ચેનલ को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
ચુકાદો જાહેર કર્યો અને આ બે આરોપીને દોષિત ઠેરવા. સજા બાબતનો ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવેલો હતો. બંને પક્ષની દલીલો પૂર્ણ થયા બાદ આજે નામદાર કોર્ટના ન્યાયાધીશ શ્રી પરમાર સાહેબે ચુકાદો જાહેર કર્યો છે. તે પ્રમાણે બીએનએસની કલમ સિત્તેર બે એટલે ગેંગરેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા પાંચ હજારનો દંડ કર્યો છે. આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા, તે રીતે સજા ફટકારી છે. એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડની સજા કરી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ સહાય યોજનામાંથી દસ લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું છે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અને જે રીતે મોબાઈલમાં ક્લિપો જોઈ અને માનસિક વિકૃતિ જોતા, એ ઉપરાંત ભોગ બનનારના પરિવારને જે આઘાત લાગ્યો છે એ બધું જોતા આ આરોપીને ઓછી સજા કરવી એ યોગ્ય દેખાશે નહીં. સમાજમાં પણ સમાજની પણ અપેક્ષા છે કે આને આને વ્યવસ્થિત એના ગુના પ્રમાણેની સજા હોવી જોઈએ. નામદાર કોર્ટે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ પણ પોતાના જજ જજમેન્ટમાં ટાંક્યું છે કે આને શું કામ હું ઓછી સજા નથી કરતો. એ કેસમાં નીચલી કોર્ટે ઓછી સજા કરેલી, પણ નામદાર કોર્ટે કહ્યું કે ભાઈ, આ બળાત્કારના કેસમાં આ રીતની ઓછી સજા કરવી પણ એ યોગ્ય નહીં ગણાશે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે. કુલ લગભગ સવા પાંચસો પચીસથી ઉપર પાનાનું નામદાર કોર્ટે આજે જજમેન્ટ જાહેર કર્યું છે.
સાહેબ, કેટલા સાક્ષીઓ હતા, કયા કયા પુરાવા મહત્વના ગણાય?
આ કેસમાં કુલ સુડતાલીસ જેટલા સાક્ષીઓ હતા. એ ઉપરાંત દસ્તાવેજી પુરાવા લગભગ પંચ્યાસીથી નેવું જેટલા દસ્તાવેજી પુરાવા હતા. મેડિકલ એવિડન્સ, સાયન્ટિફિક એવિડન્સ છે, એફએસએલનો પુરાવો છે, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન એનો પુરાવો છે, મોબાઈલની ક્લિપો છે તેનો પુરાવો છે. નામદાર કોર્ટે જે છોકરીનો ફોટો પાડી લીધેલો આરોપીએ તે બાબતે પણ પોતાના જજમેન્ટમાં ટિપ્પણી કરી છે. એના મિત્રને જે નગ્ન કર્યો તે બાબતે પણ ખૂબ ગંભીર ટિપ્પણી નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં લખેલી છે.
સાહેબ, બીએનએસ હેઠળ પ્રથમ સજા છે,
સર, આ ફર્સ્ટ ટાઈમ બીએનએસ એક્ટ હેઠળ.
બીએનએસનો સુરત ખાતેની વાત કરું તો બીએનએસનો કાયદો અમલમાં આવ્યો ત્યારબાદ આ પ્રથમ સજા છે.
કેવી કેવી રીતે?
સાહેબ, કે કુકરાની વાત.
હતી કૂતરો બી એને એ બી કઈ અવાજ.
આ આ કેસમાં એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશન હતું, એટલે કે આઠમી તારીખે રાતના બનાવ પછી આરોપી ત્યાંથી સ્થળ પરથી નાસી ગયેલા હતા, નાસ્તા ફરતા હતા, છુપાતા હતા. એટલે વહેલી સવારે આરોપી રાજુએ એના શેઠ તનવીરને ફોન કરીને કહ્યું કે અમારથી આવું થઈ ગયું છે, અમે ત્રણ જણ હતા, મોટરસાઇકલ ત્યાં સ્થળ પર પડી રહી ગયું છે, આ આ કારણસર છોકરીની સાથે અમે રેપ કર્યો છે, તમે કોઈને પણ પૈસા આપીને મામલા રફા દફા કરાવો. અમે છોકરીની કઈ જ્ઞાતિની છે તે પણ પૂછ્યું. એ બાબતની બધી જે ટિપ્પણી એક એક બંને વચ્ચે અરસપરસ વાતો થઈ, એ વાતો આરોપી રાજુના શેઠમાં શેઠના મોબાઈલમાં ઓટો રેકોર્ડિંગ થઈ અને એ મોબાઈલ પણ નામદાર કોર્ટમાં અસલ મોબાઈલ પણ અમે જમા કરાવ્યો, સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટનો રિપોર્ટ એ પણ જમા કરાવ્યો, નામદાર કોર્ટમાં મોબાઈલ પણ પ્લે કરીને બતાવ્યો અને એ પ્લે કર્યો એ દરમિયાન કુકડાનો અવાજ કુલ તેર વખત આવ્યો. એટલે સરકાર તરફે મેં કીધું કે સાહેબ, આ ગોટપ પુરાવો નથી, આખી રાત ભાગતા હતા, સવારમાં વહેલી સવારે છ વાગે સામાન્ય રીતે કુકડો બોલવાનો અવાજ છે, આ બંનેની વાતચીત વચ્ચે કુકડાઓનો પણ અવાજ આવે છે, એટલે આ કોઈ પોલીસે પાછળથી ઊભો કરેલો પુરાવો નથી, તે સીધું અનુમાન થઈ શકે. કારણ કે બનાવ પછી આરોપી આ ખેતરોમાં અને બધા સંતાતા ફરતા હતા. આ કામમાં આરોપીને પકડવાને માટે જે ટીમ હતી એ ટીમના એક અધિકારી ભટોળે ફાયરિંગ પણ કરવું પડ્યું હતું અને એના ફાયરિંગના ખાલી કારતૂસ વગેરે એ પણ ગુનાના કામે કબજે કરેલું.
Reporter Arvind Rathod, Surat.